નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ પર, જ્યાં આપણે જમીન અને કાયદા સંબંધિત સાચી માહિતી સરળ ભાષામાં સમજીએ છીએ. આજે આપણે વાત કરીશું નોન એગ્રીકલ્ચર NA જમીન કન્વર્ઝનના નિયમો વિશે. ઘણા લોકો પાસે ખેતીની જમીન હોય છે, પણ હવે સમય બદલાયો છે. લોકો એ જમીન પર ઘર, શોપિંગ કોમ્પ્લેક્સ, ગોડાઉન કે ફેક્ટરી બનાવવા ઈચ્છે છે, પણ તમે એ કામ ખેતીની જમીન પર સીધું કરી શકતા નથી. જો તમે જમીનનો ઉપયોગ ખેતી સિવાયના હેતુ માટે કરવા માંગો છો, તો પહેલાં એ જમીનને નોન એગ્રીકલ્ચર તરીકે કન્વર્ટ કરાવવી પડે છે. આ વિડીયોમાં આપણે જાણીશું NA એટલે શું, કયા કાયદા હેઠળ કન્વર્ઝન થાય છે, કયા દસ્તાવેજો જરૂરી છે, કલેક્ટર પાસેથી મંજૂરી કેવી રીતે મળે છે અને હવે નવી ઓનલાઈન સિસ્ટમ દ્વારા કેવી રીતે અરજી કરી શકાય છે એના વિશે. ચાલો શરૂઆત કરીએ. પહેલાં નોન એગ્રીકલ્ચર NA જમીન એટલે શું એના વિશે વાત કરીએ તો નોન એગ્રીકલ્ચર લેન્ડ એટલે એવી જમીન જે ખેતી માટે નહીં પરંતુ રહેણાંક, વ્યાપારિક, ઔદ્યોગિક કે અન્ય ઉપયોગ માટે મંજૂર કરવામાં આવે છે. સરળ ભાષામાં કહીએ તો જો તમારી પાસે ખેતીની જમીન છે અને તમે એ જમીન પર મકાન, શોપ કે ફેક્ટરી બનાવવા ઈચ્છી રહ્યા છો, તો એ જમીન પહેલાં કલેક્ટર પાસેથી નોન એગ્રીકલ્ચર પરમિશન લઈ લેવી પડે. કાયદેસર રીતે આ મંજૂરી લીધા વગર જમીનનો ઉપયોગ કરવો બોમ્બે લેન્ડ રેવન્યુ કોડ 1879, Section 65 હેઠળ ગુનો ગણાય છે. ત્રીજું, ક્યારે NA કરાવવું જરૂરી છે? NA કરાવવાની ફરજ નીચેની પરિસ્થિતિઓમાં પડે છે. પહેલી, ખેતીની જમીન પર મકાન કે શોપ બનાવવા, ખેતીની જમીન પર ગોડાઉન કે ફેક્ટરી સ્થાપવા, જમીનને રેસિડેન્શિયલ કે કોમર્શિયલ પ્લોટમાં વેચવા, નગરપાલિકા, મહાનગરપાલિકાની સીમા હેઠળ ડેવલપમેન્ટ કરવા, રેવન્યુ રેકોર્ડમાં જમીનનો ઉપયોગ બદલવાનો હોય ત્યારે. જો તમે NA કર્યા વગર બાંધકામ કરો છો તો કલેક્ટર ઓફિસે જઈ જમીનને ઇલીગલ કન્સ્ટ્રક્શન ગણાવી શકે છે અને દંડ અથવા સીલિંગ સુધી કાર્યવાહી થઈ શકે છે. ચોથું, NA કાયદો અને કલેક્ટરની મંજૂરીની વાત કરીએ તો અહીંયા કાયદો શું કહે છે? બોમ્બે લેન્ડ રેવન્યુ કોડ 1879, Section 65 મુજબ કોઈપણ વ્યક્તિ ખેતીની જમીનનો ઉપયોગ ખેતી સિવાયના હેતુ માટે કલેક્ટરની મંજૂરી વગર કરી શકતો નથી. કલેક્ટરની પરમિશન પ્રોસેસ જે છે એના વિશે વાત કરીએ તો કલેક્ટર તપાસ કરે છે કે જમીન શહેર, ગામ ડેવલપમેન્ટ પ્લાનમાં આવે છે કે નથી, તે જમીન પર કોઈ બોજો, લોન અથવા મોર્ટેજ છે કે નહીં, તે શું જમીન ગમતર લિમિટમાં આવે છે કે બહાર, પ્રપોઝ યુઝ માસ્ટર પ્લાન પ્રમાણે છે કે નહીં. આ તમામ ચકાસણી પછી કલેક્ટર મંજૂરી આપે છે.
પાંચમું, જરૂરી દસ્તાવેજની અહીંયા વાત કરીએ તો NA permission માટે જરૂરી દસ્તાવેજોની યાદી: અરજદારનું આધાર કાર્ડ, પાન કાર્ડ, જમીનની 7/12ની નકલ અને 8ની નકલ, જમીનનો નકશો, ખાતા નંબર અને સર્વે નંબરની માહિતી, તલાટી, ગ્રામ પંચાયતનો એનઓસી, જો જમીન શહેરમાં હોય તો ટાઉન પ્લાનિંગ ઓથોરિટીનો નકશો, મ્યુટેશન એન્ટ્રી કોપી, જમીન પર બોજો હોય તો bank NOC, declaration use of purpose, residential, commercial અથવા ઇન્ડસ્ટ્રીયલ જે હોય એ, ફોટો, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. આ બધા દસ્તાવેજો હવે પીડીએફ ફોર્મેટમાં ઓનલાઈન અપલોડ કરવા પડે છે. છઠ્ઠું, એનએ કન્વર્ઝન માટે નવી ઓનલાઈન સિસ્ટમ. હવે ગુજરાત સરકારે 2025થી નવી ડિજિટલ રેવન્યુ સિસ્ટમ IORA portal શરૂ કરી છે. આનું પૂરું નામ છે ઇન્ટિગ્રેટેડ ઓનલાઈન રેવન્યુ એપ્લિકેશન, જેની ઓફિશિયલ વેબસાઇટ જે છે iora.gujarat.gov.in. તો એની સ્ટેપ બાય સ્ટેપ માહિતીની વાત કરીએ તો સ્ટેપ 1, સાઇટ ખોલવાની છે iora.gujarat.gov.in. એમાં સિટીઝન લોગિન ક્લિક કરો. નવો યુઝર હોય તો રજિસ્ટર કરો ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અથવા ઓટીપીથી. સ્ટેપ 2ની વાત કરીએ તો એપ્લિકેશન ટાઈપમાં non agriculture permission, section 65 પસંદ કરો. સ્ટેપ 3ની વાત છે તો અહીંયા સર્વે નંબર, વિલેજ, તાલુકો, ડિસ્ટ્રિક્ટ દાખલ કરો, એરિયા નાખો. સ્ટેપ 4ની વાત તે પર્પોઝ પસંદ કરો, રેસિડેન્શિયલ, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ અથવા ઇન્સ્ટિટ્યુશનલ. સ્ટેપ 5ની વાત કરીએ તો જરૂરી દસ્તાવેજો પીડીએફ રૂપે અપલોડ કરો. અપલોડ ડોક્યુમેન્ટ બટનથી બધા ફાઇલ જોડો. સ્ટેપ 6ની વાત કરીએ, એપ્લિકેશન પ્રિવ્યૂ ચકાસો. બધું સાચું હોય તો સબમિટ પર ક્લિક કરો. સ્ટેપ 7ની વાત કરીએ, ચલાન જનરેટર કરો અને ઓનલાઈન પેમેન્ટ કરો. ફી સામાન્ય રીતે 50થી 5000 વચ્ચે હોય છે, જમીનના વિસ્તાર પ્રમાણે. સ્ટેપ 8ની વાત કરીએ તો Collector ઓફિસ ચકાસણી કરે છે. જો જરૂરી પડે તો તલાટી અથવા સર્કલ ઇન્સ્પેક્ટર જમીનનું સાઇટ ઇન્સ્પેક્શન કરે છે. સ્ટેપ 9ની વાત કરીએ તો બધી માહિતી સાચી હોય તો Collector મંજૂરી આપે છે અને NA permission certificate PDF રૂપે ઇસ્યુ થાય છે. સ્ટેપ 10ની વાત કરીએ તો તમારું નામ અને જમીનનો પ્રકાર 7/12 નકલમાં એનએ લેન્ડ તરીકે અપડેટ થાય છે. તો સાતમું, અપ્રુવલ પછી શું થાય એના વિશે વાત કરીએ તો અપ્રુવલ મળ્યા પછી તમે જમીન પર બાંધકામ, સોસાયટી કે બિઝનેસ ડેવલપમેન્ટ કરી શકો છો. જમીનનો ઉપયોગ નોન એગ્રીકલ્ચર તરીકે માન્ય ગણાય છે. 7/12 નકલમાં એનએ લખાણ ઉમેરાય છે. બેંક લોન, રજિસ્ટ્રેશન અને ઓનરશિપમાં સહેલાઈ થાય છે. જો Collector નકાર આપે, મતલબ રિજેક્ટ કરે, તો તમે અપીલ ફાઇલ કરી શકો છો. આઠમું, એનએ કન્વર્ઝનના પ્રકાર: રેસિડેન્શિયલ ઘર સોસાયટી માટે, કોમર્શિયલ એનએની વાત કરીએ તો દુકાન, ઓફિસ, ગોડાઉન માટે, ઇન્ડસ્ટ્રીયલમાં ફેક્ટરી, મેન્યુફેક્ચરિંગ માટે અને ઇન્સ્ટિટ્યુશનલની વાત કરીએ તો સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ, ટ્રસ્ટ એ બધા માટે અહીંયા તમે કરી શકો છો. દરેક પ્રકાર માટે Collector અલગ ફી અને શરતો નક્કી કરે છે. નવમું, મહત્ત્વની ટિપ્સની અહીંયા વાત કરીએ તો જમીન પર બોજો હોય તો પહેલેથી દૂર કરો. સાચો દસ્તાવેજ આપો. ખોટી માહિતી આપવાથી અરજી રિજેક્ટ થઈ શકે છે. પોર્ટલ પર એપ્લિકેશન સ્ટેટસ નિયમિત ચકાસતા રહો. અપ્રુવલ કોપી PDF અને પ્રિન્ટ બંને રાખો. મ્યુટેશન એન્ટ્રી અપડેટ કરાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી નોન એગ્રીકલ્ચર NA જમીન કન્વર્ઝન વિશે. કાયદેસર રીતે કેવી રીતે કરવું, કયા દસ્તાવેજો જોઈએ અને નવી ઓનલાઈન સિસ્ટમ કેવી રીતે કામ કરે છે. આ વિડીયો દરેક જમીન ધારકો અને બિલ્ડરો માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને વિડીયો મદદરૂપ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching the video.